તો મિત્રો, આપણે પૂજારીને પૂછીશું કેટલા રહસ્ય વિશે હનુમાન દાદાના. બોલો.
જય શ્રી રામ. જય શ્રી રામ. આ ના અમદાવાદ શહેરના નારોલ વિસ્તારમાં આવેલું શ્રી સંકટ મોચન હનુમાનજી મહારાજ મંદિર છે. એને વિશેષતા એ છે કે આ દક્ષિણમુખી કહેવાય. જે દક્ષિણમુખી હોય એમને સંકટમોચન કે કષ્ટભંજન દેવ કહેવાય. જે સાળંગપુર હનુમાનજી મહારાજ છે એ બી દક્ષિણમુખી છે, એને કષ્ટભંજન દેવાય અને આમને સંકટમોચન, બે એક જ શબ્દ છે, ગુજરાતી હિન્દીનો ફરક પડે છે. આ અમદાવાદ શહેરનું દક્ષિણ દ્વાર કહેવાય, જે નારોલ સર્કલ, તે હનુમાનજી મહારાજ બિરાજમાન છે. આજથી વર્ષો પહેલાં જે અમદાવાદ બહાર જે દરવાજો કહેવાય, બરોબર, ત્યાં હનુમાનજી મહારાજ બિરાજેલ છે. ત્યાં આ નારોલ વિસ્તારની અંદર પેલા ખેતરની જગ્યા હતી, ખુલ્લી જગ્યા હતી, ત્યાં હાઈ ટેન્શન લાઇન પાવર જતો હોવાથી ત્યાં એના ઉપર કપિરાજ દેવ થયા અને દેવ થયા પછી ભક્તોએ અને શ્રદ્ધાળુએ એમની યથાશક્તિ સેવા કરી કપિરાજને ત્યાં સ્થાન આપ્યું, આસન આપ્યું અને ત્યાં હનુમાનજી મહારાજની સ્થાપના કરી.
દર શનિ
આ જે પ્રતિમા તમે જોઈ રહ્યા છો એ પ્રતિમા સરસપુરના ડૉક્ટર ગોધાણી સાહેબ, જે વર્ષોથી એમનો પરિવાર મંદિરો માટે સેવા આપે છે. જે જાહેર મોટા સ્થાનો મંદિરો હોય ત્યાં હનુમાનજી મહારાજ, કોઈ પણ કુળદેવી દેવતા હોય, હનુમાનજી મહારાજ એમની પ્રતિમા એ ભેટ સ્વરૂપે આપે છે. એ એમના તરફથી આ હનુમાનજી મહારાજ, દત્તાત્રેય ભગવાન અને ગણપતિ મહારાજ, આ બંને પ્રતિમા બધી એક વિશેષ મહત્વ છે. આજે દત્તા ગણપતિ મહારાજ છે એ સિદ્ધિ વિનાયક કહેવાય, ચતુર્ભુજ છે એટલે સિદ્ધિ વિનાયક કહેવાય. અને દત્તાત્રેય ભગવાન કદાચ અમદાવાદ શહેરમાં દત્તાત્રેય ભગવાનનું કદાચ બહુ ઓછું હશે, આપણે એ દત્તાત્રેય મહારાજ બિરાજમાન છે, બરોબર. આ મંદિરને કદાચ મારું એવું માનવું છે કદાચ પચાસ વર્ષ ઉપર થઈ ગયેલા છે.
દર પચાસ વર્ષ ઉપર થઈ ગયું.
હા, પચાસ વર્ષ ઉપર થઈ ગયા છે, કારણ કે હા, દર શનિવારે હજારો ભક્તો દાદાના દર્શન માટે અહીંયા આવે છે અને દર શનિવાર સવાર સાંજ, મંગળવાર સવાર સાંજ દાદાના મંદિરે સદાવ્રત ચાલે છે અને બધા ભક્તો એમનો પ્રસાદનો લાભ લે છે.
દર શનિવારે બહુ દર શનિવારે પબ્લિકનું હજારો ભક્તો પ્રસાદ
દરેકે દરેક શ્રદ્ધાળુ હનુમાનજી મહારાજ એમની મનોકામના પૂર્ણ કરે એવી સર્વને કામના.
પૂર્ણ કરે પ્રાર્થના.
જય દાદા.
જય મંગળ.